અલે ભાઈ, મને તો ટેટા તમે લઈ આવતા નહીં. ભાઈ, બધાને તો ટેટા આવી છે ને આપણે તો હજુ ટેટા નહીં આવ્યા, મારે તો દુખવા છે હોય.
તો તારા પાસે પૈસા નહીં ને ત્યાં જીવા હું વેચવા જાઉં ને વેચીને તો ટેટા મીઠા તાર બધું બધું લેતા રહો. આટલું વેચીને આવું એના ચેરી લાગી લાગે.
અને મને તો એક એવો ભાઈ હતો ને, તે કહેતો હતો, ખબર છે કે તમે તો અનાથ છો અને તમે તો કોઈ ટેટા ના લઈ આલો ને એવું કહેતો હતો.
તો હું તને તો કહી ને હું લઈ આલે તાર પૈસા નહીં કરવાનું. લઈ આલે. હા હા, અમો વિશ્વાસ હો. તો દેવા હું આટલું વેચીને આવું અને તાર મીઠાઈ લુગડા ટેટા બધું લઈને આવું. હું વેચીને આવું એના ચેરી આપણે લાગી.
તું વેચી લે. દિવાળી બોય હું લેતો આવતા.
ઓના 5, ઓના 5 રૂપિયા, ઓના 10 રૂપિયા, ઓના 15, ઓના 20 એવો ભાવ.
આ 20 રૂપિયાનું?
ઓવા 20 રૂપિયાનું.
કોઈ બરાબર નહીં યાર.
હું બરાબર જ છે ને. લઈ દો કે મજબૂરી માં લઈ દો કે.
નહીં લેવો મારે. ના, નહીં લેવો.
મારા ભાઈ માટે કપડાનું ટેટા બધું લાવવાનું, લઈ દો કે.
કોઈ યાર બરાબર નહીં તમારથી.
બરાબર જ છે, લઈ દો કે.
મારે નહીં લેવો ભાઈ.
તો લઈ દો કે.
હું આઈડિયા લઈને ગતી બજાર મહિના લાવો 5-5 રૂપિયાનો.
તો મને તાનું લે ઉભો રાખાય.
આ તો ખાલી જોતો તો કોઈ કેવા લાગી દીવડો. હું તો જઉં તા. એમ કરતી હું આ ગાડી લઈને એન્ટ્રીમાં આવું ને તોય પીવા મને મફત આલ દે હાઈ રહ્યો. આ તો દીવા હી કોઈ યાર.
કોઈ ના લેવા તને કોક બીજું લેવા માટે.
હું તો જઉં તા. હા, જો આગળ આગળ ઘર હી લે હી રહ્યો હો.
દીવા લઈ લો, દીવા લઈ દો દીવા. મારા દીવડા કોઈને ના લીધા. મારા ભાઈને ટેટાનો બધું ના લઈ આલી. દીવડા લેતો પેલો ભાઈલો આવે ઈકન જા દે મને તો.
તારે દુનિયા ભીખ માગીને હું ધરો તો.
આ દીવડા
આવો. હા, હું ભાવ રાખ્યો દીવાનો?
દીવા લઈ દો કાકા. આ ઓના 20 રૂપિયા, ઓના 15, ઓના 5, ઓના 10.
આ ઓના 20 રૂપિયા?
ઓવો.
આટલા બધા હોતા છે. અરે ઓના ઓના 10 રૂપિયા એમ?
10. ઓવો.
આ બધાના થઈ 10 રૂપિયા આલું હું તો.
બધાના જ ના હોય કાકા.
મારે વેચવા લેવા છે.
બધાના જ પણ 10 રૂપિયા ના હોય.
માટીના છે ને તું 10 રૂપિયા ચમ કિંમત કરી?
પણ આ તો માટીના બનાવવાના, પછી પકાવવાના જ નહીં. મજૂરી કેટલી હોય અમારે.
હા,
ખાલી હવે તમે એક દીવડો બનાવી દો, તમને ખબર હોય છે જે ના બની.
હા, 10 રૂપિયા બધા લેવા મારે લેવા છે, મારે લેવા નહીં.
10 રૂપિયા બધા જ ના લાય.
આ તો તને આગળ હેરો, એટલે કોઈક તમે બીજું કોઈક લેવા મરે.
હું જોતા.
હા, જો તને આપજો. તમે હેડો. આ શું કરો છો?
હવે બેહો હું તો.
ના હોય નહીં બેહવાનું, તમે હેડજો. હવે મારા ધંધો થતો ને તમે હોય તો ધંધો કરવા બેસી જાઓ.
બેહવા તા કે કાકા વાગન.
ના ના, હેડજો. લે.
તો બેવા દેજે, એમાં તો દીવડા વેચો. દીવા લઈ લો દીવા. હવારની બુની નહીં તો કોઈને 5 રૂપિયાનું કશું લીધું નહીં. હવે મારા ભાઈ વાત જોઈ છે કે ટેટા હું કહું ક્યાં કહું, ભાઈ મારા ભાઈ વાત જોઈ તો તે પીવો લીધો.
લે હું કહું, આપણે દિવાળી આવી હે બરાબર?
બોલો. હા.
તે બજારમાં નહીં જવું?
બજારમાં ભલે આ પેલું દીવા ને એ બધું લેવા જવું પડશે ને, કપડો લાવવો પડશે, મીઠાઈ બીઠાઈ કોક લેતા જઈએ ગયા.
કપડો ને એવું બધું લાવવું નહીં પડે? પેલા ચાયના નહીં કરે દીવા ભરવાની ખબર? હીરા લાવીએ લેવાય.
હોવા સાહેબ. અને પેલા નહીં લાવવા આપણે જૂના પેલા મળતા એવા?
એવાનો તો જમાનો જ નહીં અત્યારે.
એ વાત તો સાચી.
અત્યારે દીવા લાવવાના, ફેન્સી લાવવા પડે ને બૈરા શું કોઈ ભાવ કે આવું ચોય લઈને આવ્યા પાછા.
ચાઇના ફેન્સી. હા, સાચી વાત. હમ.
એટલે લુગડો લાવીએ 15-20 જોડતો આપણે પૈસા તો કમી આપણે.
હા, આપણે એવું જ કરીએ. હા, લુગડો લાવીએ, લુગડો બૂટ બૂટ આમ જબરજસ્ત લાવીએ.
હા, આપણે હાલ હોટલમાં જઈને પેલા 500 રૂપિયા તો આપણે ખાલી ટીપ આલી.
દિવાળી કરીએ યાર, જબરજસ્ત દિવાળી કરીએ. ટીપ આલ દીધી 500 રૂપિયા, જલસા કરવાના બસ, બીજું કોઈ નહીં વાત.
હા, એ જલસા જ કર લે હેઠી બજારો.
હમ. હવે હેડો.
કાકા, દિવાળી તો દીવા.
દીવા છે?
ઓ કાકા,
અરે આવા નહીં લેવા હેડો કે
હા, તો પેલા દીવા છે યાર, જૂના હતા એ રહ્યા છે. બરાબર, હારા હોય તો લઈએ ભાઈ, લઈ લઈએ, સસ્તા આવે તો લઈ લઈએ.
એ વાત સાચી, આ સસ્તા હોય તો લઈ લઈએ પાછા.
હો, જોઈએ બરાબર બાઈક નું સાઈડમાં કરું.
આ એટલે ઊભું કરી દેતા
તો ઓના કાકા 20 રૂપિયા, ઓના 10 રૂપિયા, ઓના 15.
હોતા છે યાર, ઓના 20 રૂપિયા તો ઓના 20 રૂપિયા કે ઓના હોતા છે યાર.
20 રૂપિયા ને આટલા કિંમત એના કિંમત કઈ કરી એવું હતું.
હા હા, પૈસા પણ યાર એ આટલા બધા ના લેવાય એમને.
આ કિંમત મારા કાની છે ને, તું પકાઈ ના
ભાઈ, મારે તો બધા લેવાના જો.
લે.
કેટલા પૈસા કે?
કેટલા પૈસા કે
રૂપિયા ના હોય યાર, આટલા દીવાના 500 રૂપિયા હોતા છે.
500 રૂપિયા હોય લઈ લે, હું આલું પૈસા તો.
500 રૂપિયા.
એ કેટલા ગણ્યા કરો તમે? એક દીવાના કેટલા ગણ્યા?
મને તો 25 25 ગણ્યા હી.
25 25 ગણ્યા એટલે 500 રૂપિયા તો થવાના જ છે.
હે, હા, તમે ગરીબ છો ને તમારે હવે દિવાળી હું કર્યા 10 રૂપિયા થઈ જાય તમે.
હું તમે ના યાદ ના આવે, મારે નહીં વેચવા.
હા,
અરે લે ચાલે યાર,
નહીં તો
નહીં
10 રૂપિયા જ હોય યાર, કેટલા હોય?
લે આને પાછા દે, આપણે બજારમાં જઈએ.
લે તાર નહીં લેવાના. દાદા બીજા તમે વેચજો તો 500 રૂપિયા આવશે હો.
આ તો આપણા
હા, આપણે બજારમાં પેલા ચાઇનાના નેકળ્યા ને એ લેવો.
લેવા પછી નહીં પણ આને તો નહીં ગયું.
બાકીનું પૈસા ખાશે પછી દિવાળી થઈને આમાં ભેગા લુગડા મીઠાઈ બધું આવી જાય ટેટા બેટા. પણ હરમના મારે નહીં લેવા. હરમનું લઈને આપણે શું મળે કોઈ પહાવી ભાઈ, એટલે પાછી હાલ દઉં હું તો. અને ભગવાન દિવાળી કરાવી છે ને તો આ બધા હોત પર દીવા વેચાઈ જાય ને ભાઈના લુગડા હું લાવી દઉં.
ઘણી બધું લાયા ને આપણે બજારમાંથી તો.
હા, પેલો ભાઈ ટેટા લાયા તો કે
પેલો
ભલે ના, હું તો કોટી મોટી, હું તો નવો નવો થઈ ગયો ને.
જબર લાયા નવું તમે તો.
નહીં ડબલ લાગે ને કોટી મોટી ગલ્લો આપણે કોઈ મહેતાજી હેડો.
આપણો ગલ્લો આવ્યો કોઈ લેવું હતું. અરે ભિખારી આપણને દિવાળી ચાલતો અમે ચો લાયા ચાઇના ને ચાઇના એવા જ લાવે કે તાર હું તો કહું.
તાણ દીવા એવા લવાય યાર, પેલા તો કોઈ દીવા હતા યાર, પેલા દીવા લવાતા છે.
અરે હવે હાલ દઉં હું બાકી રાખે 10 રૂપિયા.
હા તે એમ કરો,
અરે હા તારી પાકીટ પડી ગયું.
બાકી રખાઈ દેવો હતો.
શું કરશે? નહીં રાખો બાકી.
બાકી ભાઈ 10 રૂપિયા બાકી લખી દેજો.
તમે ઉભા રહો.
બાકી લઈને આયા ભાઈ, પૈસા આપી દેવા યાર તમે.
આખું ગોમ ભેગું કરે જો લઈ આવો, પૈસા લઈ આવજો,
એ યાર ભાઈ તમારે ક્રેડિટ નહીં યાર. લે હજુ બેસો બેસો
કોઈ વેલ્યુ જ નહીં જોજો યાર.
પૈસા લઈ આવો.
બેસો બેસો.
આ 12 મહિનાથી હોય બાકી લઈએ તો 10 રૂપિયા બાકી રાખતા નહીં.
હું કહું આપણે પાકીટ ખોલવા નહીં જવું પડે.
બાકી તો હારું ચો પાડીને આવ્યા તમે
શીખર ચો પડી ગયું મને જ ખબર નહીં.
તો જોશે યાર, પૈસા વગર ગલ્લાવાળા પૈસા લાવવા પડશે, નોમું બાકી તો.
ઓહો લે હવે.
હે નહીં.
આઈએ હો ભાઈ, પૈસા લઈને આવીએ, તારા પૈસા આપી દઈએ.
પૈસા ખબર આપડા પેલા દિવાળી આજે એટલા સુધી તો હતા.
હા એવું જ લાગે, ઈકણ ચોક દીવા લેવા છે એટલા સુધી કદાચ પડી ગયા હોય તો ચેક કરીએ ઈકણ.
લે હા ચેક કરી હો.
હેડો. હા હેડો. આટલામાં ચોક જ નતું પડ્યું આપણા બાકી જોઈએ કદાચ આટલામાં.
બાઈક ઊભું કરજો, ફરી બાઈક ઊભું કરો. વાહ આ ઢીલો આખો રાત પેલો લઈ ના જાય પાછો દિવાળી કરવા
ઓહો નકા એ પાછો 5000 રૂપિયા માંગે છે.
એની વાત નહીં, આ હાર્યો આ બેઠો એ લઈ ના જાય.
હા ઓહો એની વાર રાખવી પડશે. આ બાજુ વળગાડજો.
આ બાઈક હંગા જાઓ. આ તો પૂછો આટલા આપણે ઉભા રહી
આ તો દિવાળી કરવા લઈ જાય, મોય 10,000 નો લુગડો લાવી ગઈ,
આટલા ખોલ આટલા
પાકીટ પડી ગયું, એમાં શું થઈ ગયું? 10 રૂપિયા વાળો ગલ્લા બાચી વાળો બાચી રાખતો નહીં 10 રૂપિયા.
કેટલા પૈસે
પાકીટ તો સીધા એના પૈસા આપીએ.
તારા ડાયરેક્ટ આટલું બધું પતાવી દઈએ.
કાકા, આગળ પાટી તો બધા પડી ગયું તું.
પડી ગયું છે ચોરી છે
હા તો ભાઈ પેલો દીવા વાળો નહીં, દીવા વેચવા બેઠો.
તું લઈને તો
પેલો પડી ગયું તું તો.
બસ પૈસા
ભાઈ તું પેલો દીવા વાળો નહીં, આ દીવા પૈસા ચેક કરો ભાઈ, મોય અંદર કેટલા છે.
હવે પૈસા ચેક કરતી. અરે હારું ના કહેવાય તને?
સારું કહેવાય ને, એટલે આપણું પાકીટ પાછું આપી દે, નકર કોણ આપે?
નહીં નહીં તો આપણે દિવાળી કરવા
આપણે યાર એના દીવા લીધા નહીં.
નહીં, દિવાળી કરવા એના પૈસા નતા તો આપણું આપણને પાકીટ પાછું હોય તો આપણા ત્યાંથી હીરો ના હારો.
પાછું આ લીધું સારું કહેવાય યાર. આપણે પેલા ગલ્લાવાળા નોમું હાલતા નહીં, એને આપ્યા હોય
અરે હોટલમાં ખાવા ગયા, તમે હોટલમાં ખાવા ગયા તો પેલા 500 રૂપિયા સ્ટીપ આલી દીધી ગયો.
ટીપ આલી દીધી ગયો, 500 રૂપિયા ટીપ આલી દીધી બોલો.
એટલે એટલી બધી સ્ટીપ ચીમ કાઢી તો આના પાંચ દીવા ના લેવાના.
આના જોડે આપણે દીવા લીધા હોય તો ભૂલ કરી.
જા લઈ જાઓ દિવાળી જાઓ.
દીવા ભાઈ તારા બધા મેં લઈ ગયા.
આ પાછી પાછું આલ્યું ને આ થેલો ના લેવાનો. બધું નુકસાન બુકસાન બધું આલી દો. બધું ટોટલી તારા પણ કશું રાખવાનું નહીં. બે આ તાર થેલો તાર દિવાળી કરતી આપણા દિવાળી કાલે નહીં.
લે આ પૈસા બધું ના લે,
બીજા 500 રૂપિયા બીજા તમે તાર પાકી પાછું એટીએમ હતું.
લે બોલા જે હોય બધું દિવાળી કરજે.
હા તને એના આપણે આરે આરે દિવાળી કરવાની છે બરાબર.
લે બધા તારા બધા દીવા મેં લઈ ગઈ.
આટલું હજુ પણ ના કરાય.
સાચી વાત છે.
ખબર પડી.
આમાં 10,000 નો લુગડો છે, દિવાળી કર.
તું પણ તમારા પૈસા મારા આટલા બધા નહીં લેવા.
ના ના, લઈ જા તું તાર દિવાળી કરજે.
કાલ તો ભાઈનો ટેટા આવ્યો ને એટલા 100 રૂપિયા એટલું આપી દેવા નહીં લેવા.
તારા હોના કેટલા પૈસા તો અહીં?
500 રૂપિયા પણ નહીં લેવા મારા પૈસા.
તો 500 થતા હોય તો 500 લઈ લે ભાઈ, કાયદેસર 500 તારા લઈ જાય. અને લે આ બીજા 100 રૂપિયા ઉપર વાપરજે, લઈ રાખ બસ.
લેવા તો માની લેવ.
હો, કપડો તું તાર પહેરજે, તાર મજા આવશે.
તું લઈ લેવો લે.
ના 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 ના, ખાલી પૈસા મારા ટેટા.
લઈ જા. ના તું તાર. તાર બીજા
આ બધું લઈ જા લે. આ દિવાળી કરજે તારી હારી, બરાબર? હો દાદા, અમે જઈએ હો.
હા.
લે, શું કહું, આપણે ગરીબોને અમુક જોવું પડે હો ખરેખર, કે આપણે મોટી મોટી દુકાનમાં લઈએ બધું વસ્તુ તો ઓન પણ કોણ લે?
જોવું પડે, સાચી વાત હે. દુકાનમાંથી લઈએ એમ
તો ઓની દિવાળી છે ના થાય. હા,
કેવી રીતના થાય એ બધું વિચારવું પડે. આપણે યાર ચાઇનાની ને બાયનાની બધી દીવાની વાતો કરતા હતા, પણ ઓને દિવાળી કેવી રીતના થાય?
વિચારવું જ પડે ને. હા, અને
ઓના આ બધા દીવા વેચો હોય તાણા એ દિવાળી કરો.
આપણા જેવા જેટલા અનું અપમાન કરીને જાય છે, હું કહું ના તો આવું જો
જય શ્રી, સાચી વાત હે. ભૂલ થઈ જાય. આજથી માંડીને આપણે આવું કદી નહીં કરીએ.
કોક ગરીબની દિવાળી આપણે કરીએ ને તો એના ઘેર અજવાળું થાય ના આપણા ઘેર થાય.
આપણા ઘેર થાય. એ રહ્યો આપણાને દીવો હાલશે તો આપણા ઘેર અજવાળું થશે.
હા, અને આપણે એના પૈસા આલશું તો હા, લેવા જવા દો.
એના ઘેર તાણા એના ઘેર અજવાળું થશે. હો, આજથી આ ભૂલ કદી નહીં કરીએ હો.
અને તમે પણ મિત્રો તો ગરીબ પાસેથી અવશ્ય વસ્તુ લેજો, બરાબર?